આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
સુરતમાં કાપોદ્રામાં આવેલી ઉજ્જવલ સ્મોલ ફાઇનાન્સમાંથી લોન આપવાના બહાને શ્રમજીવી મહિલાઓ પાસેથી ડોક્યુમેન્ટ લઈને તેના પર ખુદ લોન લઈને છેતરપિંડી કરતી સંગીતા પાટીલ નામની મહિલા વિરુદ્ધ 5.5 લાખની લોન ઠગાઈની ફરિયાદ નોંધાવતા પોલીસે આ મામલે ફરિયાદ નોંધી આરોપી મહિલાની ધરપકડ કરી છે. સુરતના વેડરોડ વિસ્તારમાં રહેતી વંદના નામની મહિલા લોકોના ઘરે મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. જાન્યુઆરી 2019માં વેડરોડ વિસ્તારમાં જ રહેતી સંગીતા અનિલ પાટીલ આવી હતી અને વંદના તેમજ તેમના વિસ્તારની બહેનોને મકાન માટે લોન આપવાની વાત કરી હતી. સંગીતાએ આ બહેનોને કાપોદ્રામાં આવેલી ઉજ્જવલ સ્મોલ ફાઇનાન્સ બેંકમાંથી લોન આપવાની લાલચ આપી હતી. સંગીતાની વાતમાં આવીને વંદના અને અન્ય 12 જેટલી મહિલાઓએ લોન મેળવવા માટે સંગીતાને ડોક્યુમેન્ટ્સ આપ્યા હતા. જો કે થોડા સમય બાદ તેમની લોન ના મંજૂર થઈ હોવાનું કહીને સંગીતા જતી રહી હતી. એક મહિના બાદ બેંકમાંથી હફતાની ઉઘરાણી થતાં શ્રમજીવી મહિલાઓને પોતાના નામ પર રૂપિયા 15,000થી રૂપિયા 50,000ની લોન લઈને સંગીતાએ વાપરી નાખી હોવાનું માલુમ પડ્યું હતું. જો કે તેમના કાગળો પર સંગીતાને લોન લઈને તેમની સાથે ઠગાઈ કરી હોવાનું સામે આવતા વંદના મહાજન ચોક બજાર પોલીસમાં સંગીતા પાટીલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદના આધારે સંગીતા પાટીલની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જો કે આ મહિલાએ અન્ય કેટલા લોકોનો કાગળો લઈને તેમના નામે લોન લીધી છે તે દિશામાં પણ પોલીસે તપાસ શરૂ કરી છે. Satyaday.com, Surat.
રેશમાબેન, ક્યાં આવ્યા છો અને શું કામ આવ્યા છો?
Kundanbhai Jagtap. અહીંયા ઓલી સંગીતાબેન છે ને, એને ઉપર કેસ કરેલ છે એટલે આવ્યા છે.
સંગીતાબેને શું કર્યું હતું તમારી સામે?
અમે છે ને લોન લીધી હતી એની પાસેથી, મારા છોકરાને બાધા હતી ને એના માટે. તો એને એમ કીધું હતું કે તમારી લોન નહીં થાય એવું તેવું. પછી મારા મમ્મીને કહેતી હતી એમ કે તમે બેસી જાઓ તમારા છોકરાને લઈને. એના ઉપર પણ લોન કરી લીધી. અમારે ઉપર ત્રણ ત્રણ લોન ચાલુ છે.
તો તમને કેટલા ખબર કે લોન ચાલુ છે તમારી?
એક હા,
તમને કેટલા ખબર કે લોન ચાલુ છે તમારે?
અમારા ઘરે નોટિસ આવી ને અને પાછો હપ્તો લેવા આવ્યા ત્યારે ખબર પડી કે એક તો 25,000ની છે અને એક બીજી 30,000ની છે.
કેટલા રૂપિયાની લોન લઈ લીધી હતી એને? કેવી રીતના લોન લઈ લીધી તમારા નામ વગર આ લોકોએ?
હવે એ તો ખબર નહીં. હવે આ બેંકવાળા પણ કહે કે એક ઘરમાં બે લોન નથી થતી. આ લોકોને પણ કેવી રીતે બે લોન કરી એને પણ પૂછવું પડે ને.
આ પૈસા ક્યાં ગયા અને કોણે વાપરી નાખ્યા?
એને જ કાઢી નાખ્યા એટીએમમાંથી. એટીએમ પણ એની પાસે જ છે, કાગળપત્ર બધા હોય ને કાગળો એની પાસે જ છે.
શું કહીને તમારી પાસે એટીએમ લઈ લે છે એટલે?
અમારે આપ્યું જ નથી, અમને કીધું જ નથી કે તમારે એટીએમ આવ્યું કે નહીં આવ્યું, અમને કંઈ જ કીધું નહીં.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.